નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં મકર નગરી તો કહેવાય છે જ, ત્યારે બીજી બાજુ ભુવા નગરી પણ કહીએ છીએ. વધુ એક ભુવો આજરોજ વડોદરા શહેરમાં ગોરવા ખાતે ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજ બાજુ જો- જોડતા મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો. આ ભૂવો ત્રણ દિવસ પહેલા પડ્યો હતો. સ્થાનિકોને બતાવ્યા મુજબ અસંખ્ય રજૂઆત કર્યા છતાં પણ ભુવાને સમર્પણ કરવામાં આવ્યું ન હતું. આજરોજ રહીશો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરેલી કે કોર્પોરેટર દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરેલી કે કોર્પોરેટર અને ધારાસભ્યને અન્ય અધિકારીઓને રજૂઆત કર્યા છતાં પણ આવવાનું સમર્થન આપવામાં આવ્યું નથી. જો આ ભુવામાં કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? અને બીજી બાજુ વરસાદની આગાહી વચ્ચે આજુબાજુ રહેતા સોસાયટીના લોકોએ મીડિયા સમક્ષ આક્રોશ ઠાલવ્યો.
આ વિસ્તાર ગોરવા છે. ગોરવા ગોરખનાથ મંદિરથી મુખ્ય માર્ગ જોડતો છે, જે મધુનગર બ્રિજને છે. જ્યારે અવર જવર વધારે હોય છે ને જ્યારે નાના નાના બાળકો આંગણવાડીમાં જતા હોય ને આજુબાજુ નાના બાળકોને સ્કૂલ જતા હોય, જો આ ભૂવામાં પડી જાય તો શું આ અધિકારીઓની જવાબદારી જવાબદારી રહેશે? કેમ કે અહીંથી બસો મીટરની દૂરીમાં કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિનું ઘર આવેલ છે અને સો મીટરની દૂરીમાં ધારાસભ્યની ઓફિસ બી આવેલી છે. જો એમના જ વિસ્તારમાં ત્રણ દિવસથી ભૂવા પડેલા ને એ લોકો ના પૂરી શકતા હોય તો આ લોકોએ ખુરશી ખાલી કરવી જોઈએ, જે વહેલી તકે ખાલી કરી દેવી જોઈએ. અને જો અધિકારીઓને કહેવા માગું છું, જો ચાર કલાકના અંદર આ ભૂવો પૂરવામાં નહીં આવે તો આ જ ભૂવાનો કાદવ એમના એમના ઘરે જઈને અમે નાખીશું.